સાહેબ, ઈનો બનાવવાવાળી કંપની એની સાત પેઢીઓમાં નહીં વિચાર્યું હોય કે ઈનો બનાવવાનો ઉપયોગ ભારતમાં ઢોકળો અને ખમણ ફુલાવા થશે. ઈનો સાહેબ એક દવા છે એસિડિટીની, પણ આપણા ભારતવાળો તમે જુઓ ને તો એને કોઈ કોમ નહીં રાખી નહીં. ઈનો લાઈ લાઈને તમે જુઓ તો ઢોકળો અને ખમણ ફુલાવશે. આ સાહેબ, ઈનો શું છે ખબર છે? એસિડિટીની દવા છે. એટલે આ એવું કરશે ખબર છે? ઢોકળો ખાશે અને પછી એસિડિટી થશે તોય પાછા ઈનો લાવશે અને પીશે. બોલો, ઓહો. સાહેબ, તમારી જોડે ગાડી નહીં હોય ચાલશે, તમારી જોડે ઘર નહીં હોય ચાલશે, તમારી જોડે પૈસા ઓછા હશે ચાલશે, તમારી જોડે બધું મર્યાદિત હશે ને તો ચાલશે. સાહેબ, કોઈ ચિંતા કરશો નહીં, સમય આવતો ભગવાન તમને બધું આપી દેશે. પણ એક ભાઈબંધ સાહેબ આમ ધડાકેદાર પટામ મસ્ત તમારો ભાઈબંધ હોવો જોઈએ. ટૂંકમાં કહેવાની વાત, એક ધમાકેદાર ભાઈબંધ તો સાહેબ તમારી જોડે હોવો જ જુઓ. તમે ભલે ગમે તેટલું મોટું કાંડ કરીને આવ્યા હોય તોય તમારી જોડે આવીને એ એમ જ કહેવો જોઈએ, હું ચિંતા લેશે યાર, ફોડી લઈશું એની હા હું શાકના છે. આવું કહેવાવાળા ભાઈબંધો હોવા જોઈએ સાહેબ. આવું કહેવાવાળા ભાઈબંધો અત્યારના સમયમાં બધા લુપ્ત થઈ ગયા છે. પણ આવું કહેવાવાળા ભાઈબંધોની તમને સખ્ત જરૂર હતો, તમે ગમે તે કોમ બિંદાસ કરી શકશો, ગમે તે કોમને તમને મદદ મળશે. પણ અમુક લોકો તો તમે જુઓ સાહેબ, ભાઈબંધો જેટલા મરેલા મરેલા બનાવો ને કે કોઈ પ્રોબ્લેમ થયો હોય ને ભાઈબંધને કહ્યું હોય ને કે આ પ્રોબ્લેમ થઈ છે, તો ભાઈબંધો કહે છે ખબર છે, એમાં હું તો શું કરું યાર, તું ઘેર જા, જા તું ઘેર જા જા. તમારા ભાઈબંધના મોઢામાંથી, તમારા મિત્રના મોઢામાંથી જો એવો શબ્દ આવે ને કે મિત્ર તારા માટે હું ના કરી શકું ને આ તો આમ લોચા વાગશે, ના ના સાહેબ, એવા ભાઈબંધો બધા નક્કોમી ઓલાદો કહેવાય, નક્કોમાં કહેવાય બધા. ભાઈબંધ તો એવા હોવા જોઈએ કે ભાઈ તું તાર કર, બિંદાસ કર, તારું થશે મારું થશે, તું માર ખાઈશ હું માર ખાઈશ, તારા લોચા થશે મારા લોચા થશે, હલવાશું તો બે હલવાશું, એકલો નહીં હલવા દઉં તને. આ ભાઈબંધ. ભાઈબંધ સાહેબ, તમે એમ નહીં કહેતો કે તમે ભાઈબંધોનું ઝુંડ લઈને ફરો, તમારા ભાઈબંધો આમ ગાઢ હોવા ભાઈબંધો હોવા જોઈએ. ભાઈબંધો સાહેબ, ભાઈબંધ જુઓ, ભાઈબંધ બે પ્રકારના હોય. ભાઈબંધો અમુક ભાઈબંધો હોય પાછા આવીને તમારી બૂચે મારી દે હો. હા, પણ ભાઈબંધો સાહેબ બે પ્રકારના રાખો. ભાઈબંધો જો, ભાઈબંધ એક તમારી દુઃખની પરિસ્થિતિમાં હોવો જોઈએ, ભાઈબંધ તમારી સુખની પરિસ્થિતિમાં હોવો જોઈએ. એવો નહીં કે ભાઈ તમારી દુઃખની પરિસ્થિતિ છે, તમે ભાઈબંધને રાખ્યો, પછી તમે સુખની પરિસ્થિતિમાં આવી ગયા એટલે ભાઈબંધનો આપણે ભૂલી જઈએ, એવું કરતા નહીં ને એટલે ભગવાન ગોત્યાય નહીં ખોડો પાછો તમને મળશે નહીં.
હંમેશા મસ્ત રીતે, સાચી રીતે આપણા આપણા કર્મ ભાઈબંધ એવો રાખવો કે આપણા સુખમાં જોડે હોય, આપણા દુઃખમાં જોડે હોય, બરોબર? અને એવું નહીં, ભાઈબંધની વાત નહીં, દરેક વ્યક્તિ આપણા સુખમાં જે આપણા જોડે છે એ આપણા સુખમાં હોવો જોઈએ અને આપણા દુઃખમાં હોવો જોઈએ. કોઈ પણ વ્યક્તિને આપણા આપણા જોડે રાખીએ છીએ અને આપણા ખાલી સુખમાં છે કે ખાલી દુઃખમાં છે તો એનો કોઈ અર્થ નથી. બંને પરિસ્થિતિમાં જો એ વ્યક્તિ આપણા જોડે હોય સાહેબ, તો પછી વાત છોડો યાર. એટલે આવું બધું હોય છે. પણ તમને અમારો વિડીયો જોવા મજા આવી હશે આજના વિડીયોમાં, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં પાછા, બરોબર? અને હા, વિડીયોને શેર પણ કરજો, બરોબર? અને કોમેન્ટ તમારી મસ્ત મજાની કરજો. ફરીથી મળીએ જલ્દી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.